જીપીએસસીની પરીક્ષાને ધ્યાને લઈ જિલ્લા સેવા સદન ખાતે બેઠક યોજાઈ કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુંડે દ્વારા તમામ પરીક્ષા સ્થળોએ સીસીટીવી ઉપરાંત અન્ય સુરક્ષાની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા સૂચના અપાઈ દાહોદ જિલ્લામાં કુલ ત્રેવીસ પરીક્ષા કેન્દ્રો પર કુલ છ હજાર ત્રેપન જેટલા ઉમેદવારો પરીક્ષા આપશે દાહોદ જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટર શ્રી યોગેશ નિર્ગુંડેની અધ્યક્ષતા હેઠળ દાહોદ જિલ્લાના લીવાનાર જીપીએસસી પરીક્ષાના સુચારુ આયોજન માટે બેઠક યોજવામાં આવી હતી ગુજરાત જાહેર સેવા આયોગ આયોજિત રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પ્રિલિમરી પરીક્ષા દાહોદ તાલુકામાં કુલ ત્રેવીસ પરીક્ષા કેન્દ્રો પર કુલ છ હજાર ત્રેપન જેટલા ઉમેદવારો પરીક્ષા આપશે આ બેઠક દરમિયાન પરીક્ષા નિમિત્તે કરવામાં આવતા જરૂરી ફેરફાર સ્ટ્રોંગ રૂમની સુરક્ષા માટેની વ્યવસ્થા સહિત તમામ પ્રકારની લેવાની સાવચેતી અંગે વિસ્તારપૂર્વક ચર્ચા અને સૂચના સહિત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું પરીક્ષા દરમિયાન નિયુક્ત કરેલ તમામ અધિકારીશ્રીઓને પરીક્ષાની તમામ પ્રકારની જવાબદારી નિભાવવાની રહેશે ઉમેદવારોએ પોતાની સાથે આઈ કાર્ડ અને કોલ લેટર ફરજિયાતપણે લાવવા અને જે તે સુરક્ષા અધિકારીશ્રીઓએ ઉમેદવારના આઈ કાર્ડ અને કોલ લેટરને ચેક કરવાના રહેશે એમ આ બેઠક દરમિયાન જણાવવામાં આવ્યું હતું સાથોસાથ ઉમેદવારને મોબાઈલ ફોન સ્માર્ટ વોચ ઇયરફોન સેલ્યુલર ફોન કેલ્ક્યુલેટર અને અન્ય કોઈ ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસ સાથે પરીક્ષા કેન્દ્રમાં પ્રવેશ મેળવવાની સખત મનાય છે જો કોઈ ઉમેદવાર મોબાઈલ ફોન સ્માર્ટ વોચ ઇયરફોન સેલ્યુઅર ફોન કેલ્ક્યુલેટર કે અન્ય કોઈ ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસ સાથે પરીક્ષામાં પ્રવેશ મેળવશે તો તેને ગેરશિસ્ત ગણવામાં આવશે અને ઉમેદવારની ઉમેદવારી દરબાતલ કરવા તેમજ ફોજદારી કાર્યવાહી કરવા સહિતના પગલાં લેવામાં આવશે તેવી સર્વે ઉમેદવારોને નોંધ લેવી આ દરમિયાન નિવાસી અધિક શ્રી જે એમ રાવલ ડીવાય એસપી શ્રી એસ ડી રાઠોડ દાહોદ પ્રાંત અધિકારી શ્રી મિલિંદ દવે સહિત તમામ પ્રાંત અધિકારીશ્રીઓ જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીઓ એસ એલ દામા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીશ્રી એ એ બારિયા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીશ્રી ડૉક્ટર ઉદય ટીલાવત નગરપાલિકા ચીફ ઓફિસર શ્રી યશપાલસિંહ વાઘેલા પુરવઠા અધિકારી શ્રી મિત્યેશ વસાવા તેમજ અન્ય અધિકારીશ્રીઓ સહિત દાહોદ જિલ્લાની શાળાઓના આચાર્યશ્રીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અહેવાલ ચંદુભાઈ મોહનિયા